Surat ના ચાર વિદ્યાર્થીઓએ મેન્ટલ મેથ્સમાં World Wide Book of Record બનાવ્યો છે. કેલ્ક્યુલેટર, પેન કે કાગળ વિના જ જટિલ ગણતરી કરીને સૌ કોઈને આશ્ચર્યમાં મૂકી દીધા છે. કિયાંશ ઠક્કર, પૂરવ અગ્રવાલ, દિવિત દેસાઈ અને યુગ અગ્રવાલે આ કમાલ કરી છે. વીજળી જેવી ઝડપથી ગણતરીઓ કરી મેન્ટલ મેથ્સમાં નવો ઇતિહાસ સર્જ્યો છે.
અડધો કલાક એવું પ્રેક્ટિસ કરતો, પછી મેં રેકોર્ડ બનાવ્યો. સરે કીધું મને કે તું કરે છે તો આગળ વધ આમાં અને રેકોર્ડ બનાવ. મારો રેકોર્ડ છે addition single digit 610 numbers. સરે જેવી રીતે શીખવાડ્યું છે, જે ટેકનિકથી, એનાથી હવે બહુ ઇઝી થઈ ગયું છે મેથ્સ. હવે મને કંઈક બી અઘરું નહીં લાગે.
રેકોર્ડ જે બાળકોએ બનાવ્યા છે, બહુ અમેઝિંગ રેકોર્ડ છે ચાર બાળકોના. એ લોકોના જે અમુક નોર્મ્સ હોય છે, એ નોર્મ્સ આપણે ફૂલફિલ કરવા પડતા હોય છે અને એ લોકો વિડીયો મંગાવતા હોય છે, એ લોકોના જજ ચેક કરતા હોય છે. ઘણી વખત એ લોકોને ડાઉટ જાય તો લાઈવ પણ આપણે બધું પરફોર્મ કરીને બતાવવું પડતું હોય છે અને એપ્રુવલ પછી જ આવતું હોય છે. ઘણી વખત રિજેક્શન પણ આવતું હોય છે.